શહેરના ધોબી પાસે આવેલ સોસાયટી નજીક છોકરાઓ રમતા સોસાયટીમાં છોકરાઓ રમતી હોય તે દરમિયાન સામાસામી મારામારી સર્જાઈ હતી આ મારામારી સર્જાતા કોષ અને ઈટો વડે મારામારી થઈ હતી જેમાં ઇજાગ્રસ્ત અલસીફા ચોફિયા તબીના આર્યન અને અબ્દુલભાઈને ગંભીર ઈજાઓ થઈ હતી

અને નાની દીકરીને ઘા કરી દીધો પછી મારા ઘરનાની ઉપર ગુપ્ત અંગમાં જાય એ લોકોએ અને મારા ઘરનાને ગળા સબ્જી દબી દીધી એ લોકોએ અને એનો જમાય અને છોકરાનું નામ છે સમીર નામ છે છોકરાનું એ છોકરાએ અને એ હું આવ્યો એટલે એ લોકોએ બે પાંચ જણા બધા ભેગા થઈને મને એના જમાય ગળા સબ્જી દબીને મને પાડી દીધો અને એના બધા ફેમિલી બધું ભેગું થઈ ગયું અને મને પાડીને મારી માથે ચડી ગયા અને મને હોય માર્યો છે અહીંયા મને માર્યો પછી હાથમાં મને વાગી ગયું છે અહીંયા પગે વાગી ગયું છે હા કેટલા જણા ને વાગ્યું છે કપડા ટોટલ અમારા પાંચ જણાને ને અમને વાગ્યું છે વાગ્યું એનું પહેલા અમારા છોકરાને ને માર્યું એમ નામ આરિયાન ખાન છે પછી મારી દીકરી નાની છે એને ઘા કરી દીધો પછી મારી વળોવર ની દીકરી છે એને ધક્કો મારી દીધો એનું શું નામ એનું નામ સોફિયા અબ્દુલ ખાન અને પછી એને મારી